સુરેન્દ્રનગરના વડલા ગામની સીમમાં ઊભા પાકના, કહી શકાય કે કપાસના ઊભા પાકમાં માલધારીઓએ ઢોર ચરાવી દેતા ખેડૂતોમાં રોષ પ્રસરી ગયો છે. સૂત્રોના જણાવ્યા મુજબ આશરે 20 વીઘાના તૈયાર કપાસના પાક પર ઢોર ચરાવી દેવામાં આવ્યા હતા. ઘટનાની સામે જતા ખેડૂતોએ વિરોધ કર્યો તો માલધારીઓએ ખેડૂતો પર હુમલો કર્યો છે. હુમલાના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઘટનાની પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ હોવા છતાં કોઈ કાયદેસરની કાર્યવાહી ન થતા ખેડૂતોમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે.
મારું નામ ઇમરાન મીણાપરા છે. હું વઢવાણનો રહેવાસી છું અને મારું સીમમાં, વાડલાની સીમમાં એક ખેતર આવેલું છે. ત્યાં અમારે ભરવાડ સાથે બબાલ થયેલી છે. અમારું ખેતરમાં નુકસાન કરી નાખેલ છે. ભરવાડે ખેતરમાં 20 વીઘાનો કપાસ સારી નાખ્યો છે. એ બાબતે અમે પોલીસ ફરિયાદ કરેલ છે, પણ ફરિયાદ પોલીસવાળા કંઈ ધ્યાન દેતા નથી. 22 તારીખની અરજી કરેલ છે અમારી વઢવાણ પોલીસ સ્ટેશનમાં અને સુરેન્દ્રનગર એસપી સાહેબને પણ અરજી આપેલ છે, પણ તોય કોઈ જાતનું કામ થતું નથી. અને અમારો ફોન એક તોડી નાખેલ છે 15,000 રૂપિયાનો. અને અમને જાવી તો જાનથી મારી નાખવાની.
મારું નામ મોહમ્મદ હનીફ છે અને વાડલાની સીમમાં મારું ખેતર આવેલ છે અને અહીંયા મારું ભરવાડે ખેતરે 20 વીઘાનું સારી દીધેલું છે અને મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને મારું ખેતર સારી દીધેલું છે. એમાં કોઈ ભરવા આ 22 તારીખની મેં અરજી કરેલી છે. હજી સુધીમાં કોઈ પોલીસવાળા મને હરખી રીતના જવાબ દેતા નથી. જેથી તરીકે હું હજી સુધીમાં 22 તારીખથી કે અત્યાર લગીનમાં હું હે ને ખેતરે જઈ શકતો નથી. જેથી તરીકે મને 3-4 ધોકા માર્યા ને લાકડીઓ મારી છે અને હું ને મારો ભાઈ બંને સાથે હતા. જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે અને હું 22 તારીખથી જઈ શકતો નથી અને પોલીસવાળા કોઈ કાર્યવાહી કરતા નથી. જેથી તરીકે આ એફઆઈઆર મેં હે રજૂ કરેલી છે.
મારું નામ